તો લોકસભા ચૂંટણી પૂર્વે રાજકોટમાં સિનિયર સિટીઝનો સાથે અમે સીધો સંવાદ કર્યો, જ્યાં રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે અનોખા અંદાજમાં સિનિયર સિટીઝનો ઇલેક્શનને લઈને પોતાનો મત જણાવ્યો. દસ વર્ષ પહેલા ભારત કેવું હતું અને ભારતનો વિકાસ કેવો હતો તેની પણ ખુલ્લા મને ચર્ચા કરી હતી.
તમને એમ થાસતું હશે કે આ માઇકને આ સ્પીકર કેમ જોવા મળી રહ્યું છે, પરંતુ હું આજે એવી જગ્યાએ આવ્યો છું કે જે વૃદ્ધો જે આનંદ લેતા હતા ને મને એમ થયું કે ના, એમની પાસે જવું જોઈએ, કારણ કે ભારતભર અને ગુજરાતનું જ્ઞાન સૌથી વધારે તેઓની પાસે હોય છે, કારણ કે આપણા કરતા દેશનો વિકાસ થયો છે, શું પરિસ્થિતિ હતી કે શું નહીં, તેઓની પાસેથી સાચી હકીકતને વધુ વિગતો જાણવા મળતી હોય છે. પહેલા તો કારણ કે હું જ્યારે આવ્યો ને ત્યાં કરા કરાઓકે ઉપર અલગ અલગ સોંગ્સ ગાઈ રહ્યા હતા. આજના જમાનામાં આપણે ડીજે વગાડતા હોય છે, પરંતુ જે જૂના ગીતોની યાદો છે તેઓ આજે પણ તાજી છે, તે લોકો કરતા હતા. સાહેબ, પહેલા તો શું નામ છે આપનું, શું કહેશો?
દિલીપભાઈ સોની.
દિલીપભાઈ, પહેલા તો ચૂંટણીનો માહોલ છે, ચૂંટણીને લઈને આપનું શું કહેવું છે?
સૌથી પહેલા તો ભારત માતાની જય. જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હૈ બસેરા, વો ભારત દેશ હૈ મેરા, વો ભારત દેશ હૈ મેરા. હું પોતે બી ઇન્ડિયાનું મારું પરમેનન્ટ રેસિડન્સ મેં દસ વર્ષ પહેલાં જ બનાવ્યું. તમને નવાઈ લાગશે, હું brought up born and brought up ફોરેનમાં હતો. મને ઇન્ડિયા ફરવા આવતો પણ મને જરાય ગમતું નહીં, કોઈ ડેવલપમેન્ટ કોઈ નહીં. એક ફિયાટને એમ્બેસેડર જેવાય કોઈ ગાડી ચાલે નહીં. ને એમ્બેસેડરમાં તો બધું અવાજ કરે, પણ જરૂર પડે ત્યારે હોર્ન જ અવાજ ના કરે, આખી બોડી અવાજ કરે, એ રીતની ગાડીઓ ફરતી આવી. ને અમે ફોરેનમાં એટલે કેટલું બધું ડેવલપમેન્ટને લાગતું. ત્યાંથી અમે કોઈ કેટીનો કપડું લાવે તો બધા તૂટી પડતા. અમારી પાસે કાંઈ અહીં વસ્તુ જ જેને કંઈ મળતી નહીં. આ બાર પંદર વીસ વર્ષ સુધી પહેલાંનો આ માહોલ હતો, પણ છેલ્લા પાંચ નહીં તો દસ વર્ષ ગણો જ્યારથી બીજેપી સરકાર આવી, ભલે ડેવલપમેન્ટ એની પહેલાંનો, આપણે કોઈ સરકારનું બુરું નથી કહેતા, બધા સારા જ હતા, પણ ટાઈમ પ્રમાણે જેણે હાલવું જોઈએ અને જેને એક ભૂસકો મારવો છે કે ઇન્ડિયાને એક દુનિયાના નકશા પર કેવી રીતે લઈ આવવું, તેમાં હું આ સરકારને થોડુંક વધારે મત આપીશ.
દાદા, ખાસ વૃદ્ધોને લઈને અલગ અલગ પેન્શન યોજનાઓ જે સરકાર આપે છે, તમારું શું માનવું છે, શું કહો?
બહુ મોદી સાહેબે બહુ સરસ રીતે બધી યોજનાઓનો અમલ કરાવતા રહીએ છે અને નવી નવી યોજનાઓ મૂકતા રહીએ છે અને દરેક ઇન્ડિયનને દરેક ઘર સુધી પહોંચી શકે એવી રીતની એની જે વ્યવસ્થા છે એ સરાહનીય છે. ખૂબ જ સરસ રીતે કામ કરે છે.
તો જે રીતના સરકારની કામગીરીને લઈને વાત થઈ, દાદા પહેલા તો તમારા માટે એક ગીત સાંભળવું છે.
ये પબ્લિક ચાલુ है ना, ये પબ્લિક હે ભાઈ, સબ જાનતી હે પબ્લિક હે. ભારત વિશ્વગુરુ હતું, છે અને રહેશે. અને મોદી સાહેબ આજે વિશ્વગુરુ બની ગયા છે અને વિશ્વને નવો રાહ ચીંધો છે ભારત માતાના પનોતા પુત્ર શ્રી મોદી સાહેબે. તો અમે સૌ દેશવાસીઓને એક વિનંતી કરી છે કે જે કાંઈ આપણને સરકાર તરફથી રાહત મળે છે, કોઈ યોજનાઓ મળે, એનો તમામ લોકો સુધી લાભ મળે. અને પેન્શન માટે જે ગવર્મેન્ટે આગલામી છાપવામાં આવેલું છે કે થ્રી જીરો ગવર્મેન્ટમાં એ લોકો સાદા વધુ સુધારો કરવાના, એનો અમને ખૂબ આનંદ છે.
આરોગ્ય સેવાઓ છે તેને લઈને શું કહેવું?
ફર્સ્ટ ઓફ ઓલ, હું બેંકમાં છું એટલે મને બધી જે યોજનાઓની બરાબર માહિતી છે. તમે દરેકે દરેક નાગરિક જે છે એને સ્મોલેસ્ટ મેનને સારી સગવડતા મળે, લોન મળે, પ્લસ એનું પોતાનું ડેવલપમેન્ટ થાય, એમએસએમઈ ડેવલપમેન્ટ થાય, રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જુઓ તમે. યાત્રાધામની વાત કરું તો જસ્ટ હું હજી અયોધ્યા અને વારાણસીથી હજી આવ્યો જ છું, એક જ વીક થયું છે. ત્યાં એવું બધું ડેવલપમેન્ટ છે, the best છે અને સારામાં સારું રામ મંદિર બનાવ્યું છે. અને આપણે જે બીજા જે અમુક જે તત્વો છે એનાથી ઉપર જઈ અને આપણે વિકસાવ્યું છે અને બ્યુટીફુલ વ્યવસ્થા છે. અને વારાણસીમાંથી નરેન્દ્રભાઈ આવવાના છે, એટલે વારાણસીમાં તો આખું ઈ અને યોગી યુપીને આખી સિકલ બદલી નાખી છે અને the best છે, the best છે.
આટલા વડીલો છે અને તેમની વચ્ચે અને મહિલાની સુરક્ષાને લઈને વાત કરવી છે, તમે શું કહો છો?
હા, મારું નામ કિરણ સૂચક છે. મહિલાને લઈને જે વાત કરું છું ને, તો આજે બિંદાસ રાજકોટની અંદર હું આજે બાવીસ વર્ષથી રહું છું, પણ મને કોઈ પણ જાતનો ડર નથી અને બિંદાસ કોઈ પણ લેડીઝ, કોઈ પણ એજની લેડીઝ બિંદાસ રાતના આરામથી નીકળી શકે છે, અલોલ નીકળી શકે છે, એને કોઈ ટેન્શન રહેતું નથી. અને હું મારું ખુદનું કહું છું કે હું ખુદ બી નીકળું છું, પણ મારી ફેમિલીને ટેન્શન રહેતું નથી.
એનું જે આખું આ ગ્રુપ છે તેની સાથે વાત કરી, કારણ કે અલગ અલગ અંદાજની અંદર તેઓ જે વાત કરી છે, ગીત છે તે ગાતા હતા, કારણ કે જે રીતના સવારથી આ ગ્રુપ છે તે અહીં જોવા મળતું હતું. જે રીતના વાત કરવામાં આવે તો જે છે અન્ય વડીલો સાથે વાત કરીએ. શું કહો છો દાદા? ખાસ જો જે રીતના આખું ગ્રુપ છે જે અત્યારે પણ સોંગ્સ જે ગાતા નજરે આવી રહ્યા છે, એટલે સૌથી મોટો સવાલ છે કે જે મહિલાઓ સહિત જે અલગ અલગ મુદ્દાઓ જે ભારત દેશ પહેલા કેવો હતો અને આજે કેવો છે તેને લઈને તેઓએ ચર્ચા કરીને સાથે જે તેઓના અંદાજમાં અલગ અલગ ગીતોની કડીઓ રજૂ કરીને પણ વાત કરી છે. એટલે કહી શકાય કે મતદારોનો જે મિજાજ છે તેને લઈને આપણે જે વૃદ્ધો છે, વડીલો છે તેઓની સાથે ચર્ચા કરી હતી. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.